આજે વડોદરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસને ધ્યાનમાં રાખીને તૈનાત કરાયેલા 29 વર્ષીય હોમગાર્ડનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું. આ ચોંકાવનારી ઘટના બાદ હવે નવસારીના તપોવન સંસ્કારધામથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં ભણતા એક 13 વર્ષના વિદ્યાર્થીનું હાર્ટ એટેકને કારણે મોત થતાં ચકચાર મચી છે. મળતી માહિતી અનુસાર તપોવન સંસ્કારધામમાં ભણતા આ વિદ્યાર્થીને અચાનક જ છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેના બાદ તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર દરમિયાન ડોક્ટરોએ મૃત જાહેર કર્યો હતો. આ વિદ્યાર્થીની ઓળખ મેઘ જૈન તરીકે થઈ છે અને તે મૂળ મહારાષ્ટ્રના સહાદાનો રહેવાસી હતો. મેઘ જૈન તપોવન સંસ્કારધામમાં ધોરણ 9માં અભ્યાસ કરતો હતો. તપોવન સંસ્કારધામનું સંચાલન જૈન સમાજ દ્વારા કરવામાં આવે છે. આ મામલે મેઘ જૈનના પરિવારે સંસ્કારધામ સામે બેદરકારી દાખવવાનો આરોપ મૂક્યો છે. જો કે સંસ્થા તરફથી જણાવાયું હતું કે વિદ્યાર્થીને છાતીમાં દુખાવો થયો હતો, તેને હોસ્પિટલ લઈ જતી વખતે તેનું રસ્તામાં મોત નીપજ્યું હતું. હવે રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ જાણી શકાશે. હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.